વાત કરી તો તમારા બધા મુદ્દા એમને કીધા છે. એટલે તમારી જોડેથી આમાંથી બે દીપકભાઈ, બીજા ભાઈ, બે ત્રણ જણ હતા. એટલે સીઓ સાહેબને વાત કરી તો સીઓ સાહેબે કીધું છે, મેં જે એસ આપણા સરદાર સરોવર નર્મદા નિગમ એમના સાહેબ જોડે વાત કરીને કંપનીને કેવડાવીએ છે, બરોબર. એટલે અમે કહીને આવ્યા કે આનું ડિસિઝન ના આવે, બરોબર, આજે સાંજ સુધી ના આપે કે કાલે નવ દસ વાગ્યા સુધી, તો આપણે બધાએ થઈ તે પેલા આપણે જે પેલા બસવાળા હડતાલ પર બેઠા છે તે તમે લોકો જે હોય તે બધા આપણે બધા સગા સંબંધીઓ કે આપણા પરિવાર જે હોય તે એમને લઈ નર્મદા માતાની મૂર્તિએ દસ વાગે આવવાનું.
હા હા ભેગા.
આપણે અહીં ધરના પ્રોગ્રામ રાખ્યો છે.
હા,
સાહેબ પણ આવશે, સાહેબની જોડે બીજા આપણા મિત્રો પણ બધા આવશે, આપણી જોડે બધા જ તમને સાથ આપવા માટે. એટલે નક્કી કર્યું છે, એટલે અમે બધા જોડે મળી આવી. પણ કાલે ફરજિયાત એમ જેમ બને તેમ સંખ્યા આપણી વધારે, જેમ આપણે બધા જોડે રહેવું, એકબીજાને ટાંટ્યા નહીં, પણ બધા જ જોડે રહીને બધાનું જ માંગણી છે.
વધારે. ના ના, બરાબર સાહેબ.
બે જણ હમણાં તો બે જણની માંગણી કરી છે, વાત કરી, એટલે જે પણ પ્રમાણે પગાર વધારી જો આપણે હવે તમારે સારું બધું થશે. આજ રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે જે જીબીએલ કંપની છે એમાં એકસો સત્તાવીસ ડ્રાઈવર છે. ડ્રાઈવરોની ભરતીમાં જે પગાર વધારો છે, પગાર વધારો દર વર્ષે વધવો જોઈએ. તો અહીંયા જીબીએલ કંપની એમનો ઓછો પગાર કરે છે. આટલી બધી મોંઘવારીની અંદર સપ્ટેમ્બર મહિના સુધી જે સાહેબે કીધું એમ પ્રમાણે પગાર બરોબર આપ્યો છે, પણ ત્યાર પછી એમણે પગાર ઓછો આપવામાં આવ્યો, એટલે ડ્રાઈવરો પાંચ દિવસથી અહીંયા હડતાલ પર બેઠા છે. આજે પાંચમો દિવસ છે. અમે સીઓ સાહેબને મળ્યા, સીઓ સાહેબ જોડે રજૂઆત કરી. ત્યાર પછી કે એમણે કીધું, અમે એમને કાલે દસ વાગ્યા સુધી કીધું કે આનો નિરાકરણ લાવો, ના લાવે તો અમે નર્મદા મૂર્તિએ કાલે દસ વાગ્યે ધરણા પર બેસવાના છે.